મારે બર્થડે ઉજવવાનો હે, મારા કાકો પૈસા આવે તો હારું. અહીંયા જવા દે, હું કે હે આપણે જોઈએ, પછી પૈસા સેટિંગ કરશું આગળ. કાકા, એ કાકા, તું જે શું
હા, આ લાંબો થયો એવું બોલ, શું હતું?
બર્થડે આવે મારો ઉજવો નહીં ઉજવવાનો હવે?
તને ગడ్ડે બડ્ડે
બર્થડે આવે, બર્થડે
શું ગడ్ડે બડ્ડે ના હોય?
કેક આવે, કેક લાવવાનું આવે,
ચીવી કેક ને ફેક ને.
કેક આવે કાપવાની, ખાવાનું આવે.
હવે એવા ખર્ચા ના કરાય ગગલા, તને ખબર ના પડે. જો એવા બધા ખર્ચા હે ને તો શેઠિયા લોકો કરે, આપડે તો આખી જિંદગી ખેતરોમાં કામ કરવાનું હોય.
ના, મારે જોશે રી બર્થડે, બર્થડે તો ઉજવવો પડશે.
હવે બર્થડે બર્થડે એવું ના રખાય. એના કરતા હે ને આપણે તાવડીનો ચૂલા ઉપર સાદો બાજરીનો રોટલો ખાઓ તો એની તાકાત આવે. ગడ్ડે ફડ્ડે ના રખાય.
ના, મારે બર્થડે ઉજવવો પડશે, પૈસા લાવો લો.
નહીં માને છોકરા, આજકાલના છોકરા નહીં માને, શું કરું? દસ રૂપિયા હે, લે લઈને જા, તારા ગડ્ડે ને ફડ્ડે લઈ આય જા.
કાકા, દસ રૂપિયાનું અત્યારે કઈ આવશું આવતું નહીં, નહીં લેવા.
લેવા દસ રૂપિયા આ તો નેકરો હાલો, કામે બામે કઈ જવું નહીં, ખેતર બેતર માં આવવું નહીં. હા, ગડ્ડે ને ફડ્ડે ને આવું બધું હોય. આ અમારા ડોહા આખી જિંદગી ગડ્ડે બડ્ડે જ ખબર જ નહીં શું હોય ગડ્ડે ફડ્ડે.
એ આજ મારો ભાઈબંધનો બર્થડે છે ને આજ તો હું ભૂલી જ ગયો હું. લાવ ને અહીંયા ચેક કરતો કે સેટિંગ કર્યું કે નહીં કેક નું. કેક તો શું હે ગગલા, કેમ ને રસ્તે બેઠો હોય તું?
બોલ ભૂરા. અલા, આ બર્થડે ઉજવ્યો નહીં, મારા કો ના પાડે, હું કરું છું?
કા એની ના પાડે એની
પૈસા પૈસા ના પાડે હે, પછી પૈસા સેટિંગ નહીં થાય,
પૈસા સેટિંગ નહીં થાય એટલે આ ભાઈ
પૈસા નહીં.
તો ચાલો આપણે વાત કરીએ. હલો, તાર કાકાને વાત કરીએ.
વાત વાત કરતા તું મને હાલ.
રમતો કાકા, એ રમતો કાકા,
શું હે તમારા ભુરિયા?
આ ગગલાના બર્થડે ની વાત કરવા આવ્યો.
ગગલા, તું ભુરિયાને લઈને આવ્યો હે? શું હતું ભુરિયા બોલ?
આ ગગલાના બર્થડે ની કેમ ના પાડી તમે?
એ ગડ્ડે ફડ્ડે ના રખાય. હવે તારા કાકા તો પેટની દલાલી એમાં પૈસા રૂપિયા કમાય હે.
બર્થડે તો હોય કાકા, બર્થડે તો હોય,
હવે અમારો તો ખેતરોમાં કામ કરી હાથની રેખા ઊંચી જતી રહી હે.
બધા ખેતી જ કરે કાકા.
હા, શું ખેતી કરે? તારો બાપો પણ ખબર હે, તારો કાકો હે ને એ ભેંસની દલાલી કરે હે.
ફડ્ડે ને ફડ્ડે લઈને આયા હો.
બર્થડે તો મનાવવો પડે ને કાકા, બર્થડે કોઈનો રે.
ગડ્ડે ફડ્ડે ના હોય, નાના માના જે કરતા હોય કરી ખાઓ. આઈ ગયા ગડ્ડે ફડ્ડે વાળા, વાંખવા દેતા નહીં. ખેતરમાં કામ કરવાનું કહીએ તો આવતા તો હે નહીં. ખડ્ડે ફડ્ડે નીકળો, એ આવતા નહીં, વાંખવા દેતા નહીં.
હા,
સેવા થયા લે તમારે તુવેર કેવી થઈ છે?
તુવેરું હારી થઈ હે.
એમ તુવેરમાં તો આમ દવા બવા છંટાઈ કે નહીં?
હા, દવા સંતાઈ હે, તુવેરું આમ અડધી જગ્યાએ મોટી થઈ
અલા સગલા એ ભૈયા, હા ચમ પૂરો નેતન નાખીને હેડો જાઓ બી.
હા બોલો. અલે મારા કાકા પૈસા આપતા નહીં, બર્થડે ઉજવવાનો હોય પણ પૈસા આપતા નહીં.
અલ્યા એ તારા કાકાને અમે બી સમજાવશું. અમે અમે અમારા છોકરાનો બર્થડે કર્યો ને આમ મસ્ત
આ
તો એ વીસ પચીસ હજાર વાપર્યા અમે.
બર્થડે કર્યો.
મેં સમજાયા તોય માનતા નહીં એના કાકા.
આ ભૂરાઈ સમજાય એટલે તો માનતા નહીં.
છોકરાનું ના સાંભળે એ અમે કઈ વાત કરીએ, એમને અમારું સાંભળીએ.
અમે અહીંયા આવીએ, ચલો તો તમ તાર ચિંતા ના કરશો. એટલે રાલદન તો જઈએ, રમતું ના કરે.
રમતું જબર હુઈ ગયો આજ. રમતું
આ ગફો ને ક્યાં કર આય.
હા આયા તો.
બેહો બેહો. બોલો, શું હતું?
તમને આને પૈસા લઈને ના પાડે
હવે એમના ગડ્ડે ફડ્ડે હોય?
હોય ને.
હા, ગડ્ડે ફડ્ડે ના હોય દરેક.
અરે હોય ભાઈ,
આજના છોકરા તો અત્યારે નવું નવું જ બધું ગોતે.
હા, નવું નવું ગડ્ડે ફડ્ડે ચહી લાવે હે તો
રમતુજી તાર તો બધાના ફેશન થઈ ગઈ અને આ તો બધા નવું નવું નેહરે તારે છોકરાનો, એટલે હવે આપણે એ કરવું પડે હવે છોકરાનું.
વે ખટ્ટે ફડ્ડે ના રખાય. હવે ગડ્ડે ફડ્ડે, હવે તમને ખબર હે તમારો ગડ્ડે ફડ્ડે ક્યારે હતો?
આપણા જમાનામાં કઈ હતું નહીં, હવે આજનો રિવાજ બદલી ગયો બધો.
હા ના, ખોટા ખર્ચા હે. હા, તમારે તમે તમારી વાદે હતા છોકરા જ કે તું અમને લઈને આવ્યો હે, ખબર નહીં પડતી?
કરીને આવ્યો કાકા.
ગડ્ડે ફડ્ડે લઈને આવતા રહ્યા.
અલ્યા ભાઈ, એટલે અમારા છોકરાનો હતો ને બર્થડે તો વીસ હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છોકરે.
હવે વીસ હજાર રૂપિયાનો ખર્ચો કરાતો હશે, વીસ હજાર રૂપિયાના દાગીના લાવીએ તો ઘરમાં
એટલે ભાઈ પણ છોકરા કરે ને એટલે અમારે બધું કરવું પડે એમની વાહે. અને આપણે કમાઈએ હે એ છોકરા માટે જ.
છોકરા રાજી થાય, છોકરા રાજી થાય એમ.
એ કમાઈએ તો શું ઉડાડ ઉડાડ કરવાના છોકરા ઉપર? આ ખોટા ખર્ચા નહીં,
બેઠા હતા ઊંધે ઉડાડી, પછી એ ચા જોવા બનાવે.
ખોટા ખર્ચા કરાવે હે.
નાલાયક છોકરો મારે.
અને આ એટલે બહુ ખર્ચો ના આવે, પાંચ હજાર રૂપિયા જેવું હાલો એટલે એ તો રાજી થઈ જાય.
અરે બાપા રે, પાંચ હજાર રૂપિયા એટલા બધા હતો હતા હશે.
પાંચ હજાર માં ડોળા કાઢ્યા.
હા,
આટલી બધી કંજુસાઈ ના કરશો. હા, પૈસા ને બધું પડ્યું રહે તમારું.
પાંચ હજાર રૂપિયા આખા.
મારે કશું લઈ જવાનું નહીં, અને એ પાંચ હજાર હાલ દે એટલે એ રાજી થાય.
હા, હું તો એક રૂપિયો ના આલું આને. પાંચ હજાર રૂપિયા હોતા હશે તો તમે કહેતા હોય તો દસ રૂપિયા આપી દઉં.
દસ રૂપિયા તો એ આ હેડ્યા જતા વપરી જાય.
દસ રૂપિયા તો બહુ થઈ ગયા. આપડા પેલા જમાનામાં
દસ રૂપિયા નહીં, હવે તો ચોકલેટ નહીં આવતી અને તું દસ હાલવાની વાત કરે.
બે મહાદેવ કાકા તને પેલા કેટલા પૈસા હાલતા? એક રૂપિયામાં આપણો ફરવા જતા, એને દસ રૂપિયા આપું.
પણ આજની મોંઘવારી તો જો જેટલો પોકી.
હા, મોંઘવારી કઈ જ નહીં, મોંઘવારી આમને જેવા જ મોંઘું કર્યું હે.
આ ના સમજે.
ના સમજે, રમતું રમતું એવું ના હોય. અને યાર આ બર્થડે કરવા દો છોકરાને, રાજી કરો.
હાજી ના હોય પાંચ હજાર રૂપિયા આખા, મારો તો જીવ જતો રે.
એટલે એમાં ના જીવ જાય કોઈનો, રાજી કરો તમ તારે. પાંચ હજાર આલ દો.
નહીં માને, અરે નહીં માને. તમારે શું કહું હવે અમને?
તેની વાતો કરે છે. મારો અહીં અમારે બૈરું મારું રીહીન જતું રહ્યું ને એમને બર્થડે ઉજવવા હે. હું એમ બર્થડે ઉજવવા દેતો છું હું. એના મોટા ભાઈને કીધું તું બૈરું લાવો, જ્યાં નહીં આ બર્થડે ઉજવે છે.
હા, મારા બેટા બહુ કંજૂસી હો.
બહુ કંજૂસો, આ કઈ વાહે આવવાનું નહીં, પૈસા એની જોડે હે તો એ આટલી કંજૂસી કરે.
પણ ખેતરમાં હમણાં હો મન તો ઈડા થયા હે, રાયડું થયું હે, આમ બે ત્રણ લાખ રૂપિયા આમ ચોખ્ખા આવક આવક લે ને
એ એરંડા હમણાં જ વેખીને આવ્યો હોય.
તોય મારા બેટાનો આટલી બધી કંજૂસી કરે રમતું.
કેટલા ઘણા રૂપિયા એની જોડે તો આટલી કંજૂસી કરે, એક પાંચ હજારમાં મોટું બગાડે. આખી જિંદગીથી આવો છે યાર.
સાચી વાત હે. રમતું બધું આ હે ને, હવે આપણા જમાનામાં જે બધું કશું નતું, આ તો હવે નવું નવું ને હરી છોકરાના ખર્ચા કરવા પણ નાલવું પડે.
આ આજના જમાનામાં બધું ફરી ગયું, મોંઘવારી એટલી વધી જઈએ.
હા ગફુર, તમે તો ભગાઈ કઈ હો, લઈ લો હાલો.
હા,
હું તો જીવ લઈ ગયા, જીવ લઈ ગયા.
મારે નહીં લેવા, તારા છોકરાને હાલને.
અરે જીવ શું કરવાનું?
ગગા
ના,
પાંચ હજાર રૂપિયા મને તો રાતે ઊંઘ નહીં આવે.
ગગા આ બાજુ આય, ગગા આ બાજુ આય, ભૂરિયા આ બાજુ
હા.
તમ તારે મોજ કરો, કઈ કે ને તો અમને બોલાવજે તમ તારે.
હા હા,
આ તો નકરો કંજૂસી જ કરશે. ગફુર ગફુર મારા બેટાના છોકરા પણ હે ને બર્થડે મેં
હા, આજકાલના છોકરા તો જબર પૈસા ઉડાડે, જોતા નહીં કે આ પૈસા કઈ રીતે એક એક રૂપિયો ભેગો કરાય.
નહીં યાર, હા બોલો.
રમતુજી એ હે ને બગહા ના ખાશો, પાંચ હજાર માં બગહા ના ખવાય.
બગાહા જ આવે, પાંચ હજાર બગાહા જ આવે ને.
પાંચ હજાર પાંચ હજાર માં થોડા બગહા ખવાય.
ખેંગારજી, ખેંગાર ખેંગાર, બગાહા ના આવે તો શું આવે? પાંચ હજાર રૂપિયા મહેનત કરો પછી ખબર પડે.
એટલે લાલુ ચાં ગયો તમારો ભાઈ? લાલુ દેખાતો નહીં અમે.
હે લાલુ જવા દો ને. લાલુ એના બૈરા વાદે લાગીને તો જમીનના ભાગ પડો ક્યાં તું. હવે એને લાલુ જવા દો.
એટલે એવું ના હોય યાર, એમાં થોડા ભાગ પાડવાના હોય.
ના ના જવા દો, એને જવા દો. એના બૈરા વાદે લાગે હે.
એટલે એ તો એમને સમજાવશું અમે.
નહીં સમજાવું, કઈ સમજાવું નહીં, જવા દો ને. તો બૈરું કેમ હેડે હે?
અને હે ને આને હે ને એરંડા થયા ને હારા,
બૈરાના ગુલામ કેવાય.
હોય હોય હોય, એટલે આને નહીં બોલાવાય ને એના ભાઈને.
એટલે કંજૂસી કરે હે. હા, એટલે પાવર ચડી એટલે નહીં બોલાવતો.
આ રૂપિયાનો રૂપિયાના પાવર બોલે છે આમને.
આપે હોય આપે એને પૂછી જો હમણાં હાવું શું કે હે.
હોય
ના, આવક કેટલી આવી તારે એરંડા? મેં વેખવા ગયો તો ને હમણાં
નહીં કઈ આવ્યું. તારી હજાર રૂપિયા આયા હે.
એ એરંડા તો ટોલું ભરીને ગયો તો.
આ ભાવ જ નહીં હાલતા. લેવા જઈએ એવા ભાવ ઓછા કરી નાખે ને હાલવા જઈએ એ નીચા કરી નાખે.
એટલે માર્કેટ એટલે માર્કેટમાં તમે હું સાંભળ્યું તો દોઢ લાખ રૂપિયાના તો એડા થયા તમારે.
કોઈ નહીં થયું. ત્રણ હજાર રૂપિયા આવી છે.
આખા માર્કેટમાં વાતું તમારી હેડે હે.
ખોટી વાત હે, એ તો વાતું તો થાય.
કીધું તું ને કંચુ જો છે યાર.
હા સાચી વાત છે. જબ્બર મારા બધાના હોશિયાર હે હો રમતુજી.
હા,
થઈ ગયું બરોબર. આપણે ભીખાને અને ઓલા મગનને ફોન કર એટલે આવી જાય રે.
હા, આવી ગયું કાકા.
આયા
હેલો
કેક લાયા એમ ને?
કે કે
જો રમતુજી જુઓ કેક લાયા તમારા છોકરા.
હલો મગન,
ઓકે, જો ડબ્બો વાંધો મારે નહીં,
એટલે આવલું એટલે આવા ફટાકડા ફટાકડા ના લવાય, અમે એવું ના હોય.
આ ફટાકડા આવી રહ્યો
શું કેવાને?
કેક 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 કેવાય આ તો.
હા તમારી ટેટ ટેટ તમારી કેવી ટેટ?
જો અંદર અડતા નહીં એટલે કે નોખું પડી જાય બધી.
હા
અરે રમતું આ જો ટેટો જો ખાલી ટેટો આમ જો આપડે જમાનામાં તો કશું નતું, આમ નામ જો ટેટા તો જો.
શું હાર્યું આવું?
એટલે ખેંચતો નહીં, ફૂટી જાહે.
એવું હાર્યું ફૂટે ભાઈ?
હોય દોરો ખેંચાય નહીં.
ના હોય.
સારું હો, નાનો ભડાકો કહેવાય ને આને.
હા
હમ
જો આટલું જ લાયા શું?
આટલું લે.
શું અંદર બીજું?
બીજું વારી છે.
એટલે હવે આ લખેલું આવે ને પેલું.
હા હા લખેલું દીજો.
હા,
હા, હેપી બર્થડે.
બર્થડે બર્થડે શું લખ્યું હાર્યું? બર્થડે બર્થડે
હેપી બર્થડે લખ્યું હે.
હવે ગડ્ડે બર્થડે લખ્યું, ગડ્ડે બર્થડે.
બર્થડે બર્થડે ના હોય.
હા,
આટલું જ લાયા?
હા.
એટલો બધો ખર્ચો કરાઈ કરાઈ મને તો ભિખારી કરશે ભિખારી.
લે લે, હાલ મેલ દો, મૂકી દો આમાં. લે રમતું ભૂડા, તું તો હાલ દો કી લે.
મૂકી દો હવે.
બોલાવો, બોલાવવાનું એને બોલાવી લો એટલે કાપી નાખી કેક.
આટલા માણસો ઓછા તો હજુ બોલાવા હે.
આ ત્રણ ત્રણ જણા મેં ના કે કપાય, બીજા કોઈ ભાઈબંધોને બોલાવો.
ખર્ચો કેટલો બધો થાય, એટલા બધા માણસો હે તોય.
એના ભાઈબંધને બોલાવો, તમારા ભાઈને બોલાવો, લાલુ ને.
ના હોય, ના ના કોણ?
તમારો ભાઈ લાલુ.
લાલુ, લાલુ નામ ના લઈશ મારા મોઢે.
હા, શેમ નામ નાલી છે એટલે
નહીં મેરા લાલુ ને
ના બોલાવો પડે તો તમારો નાનો ભાઈ.
એક વાર તો બોલાવો, આવે તો બરોબર, ના આવે તો આપડે જઈ એના માથે કઈ.
ઈ કાર મોટો મારી હમું બાજે તો અને એને હમું બોલાવું.
અલ્યા ભાઈ ઝઘડા તો
એક વાર તમે બોલાવો તો ખરા.
નહીં મેરા ભાઈ,
રહેવાના, નાના મોટા ભાઈઓ ના તો.
નહીં મેરાવો. એ આવશે બાજવાનું કરશે.
ના થાય બાજુનું અમે નહીં.
મારે નહીં બોલાવો એને.
તમે નહીં બોલાવા જાવ ને રમતુજી તો અમે બોલાવા જાશું. અને આ બર્થડે મેં બોલાવવાના છે લાલુ, લાલુ ને.
લાલુ ના આવે,
અને આવશે લાલુ.
આવશે, અમે જઈએ ને બોલાવા
અને આ બોલાવવો પડશે,
નહીં મેરા આવે લાલુ ને મારે.
આવશે જ.
તમારે બોલાવવો પડશે.
લાલુ નહીં માણસ સારો, એને મારે નહીં બોલાવો. તમે બોલાવો બોલાવો હોય તો.
આ તો રિયાણ જતો રહ્યો.
એટલે રમતુજી તો ભૂડો હા તો હાવ પાણી બેઠા હો રમતુજી તો. આમને ભાઈને હવે કઈક સમાધાન કરાવવું પડશે.
લાલુ તો બોલાવીએ.
હવ જબર કંજૂસી કરે હો પણ છોકરાના બર્થડે મી.
જબર આટલી આટલી આવક હતી લકડી કંજૂસી કરે.
અલે આ બે છોકરા તો બે આયા લ્યો.
ગગુ જાજો ગગુ
ના ગગો ઘર મેં મેં કહ્યો કે હા
એક વીક વાજે કાણા આવશે હવે.
લા ઘર મેં તો વાર કેટલી લાગે, હમણાં આવશે.
હવે આ આઈ ગયા હે.
તમને તો ગિફ્ટ લાયા અમે.
બધા તો આઈ ગયા, છોકરા આઈ ગયા, બધા આઈ
આઈ ગયા લે.
હો આઈ ગયા.
ગયા.
Happy birthday, happy birthday.
તે મારા કાકા જઈ ગયા.
Hello, happy birthday, happy birthday.
આ કાકો તો ગયો ઘરમે, એ તો આજ નકરો હિંમત છે.
હવે આ બધા આઈ ગયા, હવે બોલાવો મેકલી
Cake cake લાવો હવે,
હા પેલા
કે કાપીએ પેલા આવાજ દે બધાને.
કાપણ કરો. આવા દો
જાઓ તમે બે જાઓ, ઓલા લાલુ ને બોલાવી આવો.
લાલુ કાકા ને.
હોય
હું જા
ચાલો હાલો.
જાઓ.
હા મેં કીધું લા લાલુ કાકા, તમે આવતા નહીં બર્થડે મેં?
મારે ના મેર આવે.
લા બર્થડે બોલાયા તમને એકલા ભેગા કરે બધા.
એ ભલે ભેગા કર્યા, મારે નહીં આવું, તમે જાઓ.
એક એક કાપા બોલાય તમને.
કીધું તમને એક દાન, મારે નહીં આવું, તમે જાઓ.
આમ હેડો હેડો બોલાવો તમને એકલા હેડો.
મારે નહીં આવું, શાળા ના કરું, તમે જાઓ. કીધું નહીં તમને, મારે નહીં આવું. ઉપડો ઉપડો, નહીં આવું મારા બર્થડે મેં.
બહુ વાગ્યું, અમે બોલાવે ના મોકલાય.
એટલે ગફુર આ તો આયા નહીં હજુ,
આયા ને બે
તમે તો અમને બોલાવ મોકલે હતા કે માર ખાવા મોકલે હતા અમને?
તો મારા એમ તમે શું વાત કરી અહીંયા જઈને તમને માર્યા
અમે એકણ જઈ ખાલી એટલું કીધું કે હેડો બર્થડે માં, તા તો અમને ધોકા જોડે બે બેડા મેં એમને મરે કાંઈ થયા જબ્બર એ તો.
એમને? આપણે જવું પડશે લાગે,
તો જાવું તો પડે જ ને.
તમારી રી ગાની અમારી પર કાઢી.
જવું પડશે આપણે તો તો હેડો
તો આપણે તો જવું પડશે બોલાવા. પણ એક કામ કરો ને, જો આ રમતુને બોલાવો, પછી એને પૂછીએ શું કહેવા માગે છે.
બોલાયેલા તારા બાપાને બોલાતા છે,
ગગોતિયા તો કેક ખાવા બોલાય કે શું ખાવા બોલાય અમને? કાકા.
રમતું એટલે લાલુ ને તો બોલાય, બર્થડે હે ને યાર તારા છોકરાનો.
હા એ લાલુ નહીં બોલાવવાનો, એ તો બૈરન ગુલામ હે, એ તો મારી યાર બા છે.
એટલે ના બાજે ઈ હવે
એને મારે મેન ના આવે,
એને બોલાવી લે. આ રાગે બે બે બેહાડીને બધું બતાવી દો. બહુ ના હારું ઘર ઘર મેં.
મારે એને મેન ના આવે તો બૈરન ગુલામ હ, એ કે એમ કરે હે,
એ તો અમે સમજાઈ દેવું એટલે માની જાહે લ્યા.
નહીં મેર આવે એને મારે.
એટલે તમે રમતુજી આ સળા ના ચાલી રાખશો, આમ થોડું ચાલતું હશે યાર.
એને માર એને બોલાવો કોણ ગયો?
અમે મેકલ્યા હતા છોકરાને,
જ્યાં છોકરા જ્યાં હતા
આ આ બે છોકરા હતા એ મેકલ્યા હતા
આ બે ને મેક લેતા અમે.
હે વાય વાય તને પૂછીને ગયો તો?
અમે.
હા બે મોકલે હતા.
હા તને પૂછીને ગયો તો?
હા બે મોકલે હતા.
હવે એને વાતે લાગે હે
એટલે આમ પણ રમતુજી
હા, એને એનો વાંક નહીં, મેકલે અમે એને એને શું લેવો મારો?
નહીં મેરાવે મારે એને મારે મેન નહીં આવે, નહીં મેરાવે, નહીં મેરાવે.
તમે બેહો અહીં બેહો.
બે બે અમે એમને બોલાવીને અહીંયા સમાધાન કરી નાખવું પડે બધું. તમે તો યાર માનતા જ નહીં યાર. લે
ઘર ઘરમાં ના બગાડાય, ઘરમાં સારું હોય તો સારું રે,
જો એને મારે મેન નહીં આવે એનો મતલબ નહીં આવે.
તો આ બર્થડે બગાડવાનો શું તમારે?
એ આવશે ને તો બધે બગાડશે.
નહીં બગાડે.
નહીં બગાડે, અમે કહેશું એટલે માની જાય. તો
અમે એને મનાઈ લેવું.
નહીં મેર આવે ને લાવો હોય તો બોલાવો તો બોલાવો, નહીં બોલું અને એ બોલશો તેને મારે વગર નહીં મેલું.
તમારે કઈ બોલવાનું નહીં, ખાલી અમે બોલીએ ને કે લાંબા. હું શું કહું આપણો, તમે હું એમને કહું ને કે રમતું આટલા બા કરી નાખ, એટલે તમારે આટલા બા કરી નાખવાના, બીજું કાંઈ બોલવાનું આવતું નહીં
સારું હાલો.
હો ને,
હા
અમે આવીએ બોલાય.
કાંઈ બોલતા નહીં.
હા
એટલે લાલુ, એ લાલુ,
એટલે એ આવો આવો બપોરાય, શું હતું?
ચમકે ઓલા બેને ભમકાયા.
તો ભમકાવું જ ને.
એટલે પડા બર્થડે હે ને આવું થોડું ચાલતું હશે? આવું પડે યાર બર્થડે માં તો,
મારે આવવાનું થાતુંય નહીં,
એવું થોડું ચાલતું હશે?
મારે આવું નહીં.
એને બોલાવા મોકલ્યા એમ તું ના આવે એમ થોડું ચાલે.
પણ ભલે બોલાવ મોકલ્યો તોય હું ના આવું.
તારે
આખા ગામમાં વાત ફેલાઈ દીધી, બૈરાનો ગુલામ, બૈરાનો ગુલામ. હું લાગુ બૈરાનો ગુલામ?
અલ્યા તમતા ગુલામ હે, કોઈ નહીં ગુલામ હતા, એની વાત ના કરશો, જાવા દો ને બધી વાત.
પણ મેં કીધું ભાગલા પાડી દો, પાંચ વીઘા જમીન માં ડોહો આપીને ગયો. મેં કીધું ભાગલા પાડી દો, આપણે અઢી વીઘા તમે રાખો, અઢી વીઘા હું રાખું. પણ કે ના, કે પાંચે પાંચ વીઘા તો આગવી રાખવી. એમાં એમાં મારું બૈરું રીહીન જતું રહ્યું.
અલ્યા એ તો તમારા ખેતરના ઝઘડા તો મટી જાય, પણ આ છોકરાનો બર્થડે એમાં તો આવવું પડે તમારે.
છોકરાનો બર્થડે હોય કે એનો બર્થડે હોય, મારા આવવાનું થતું જ નહીં.
અને એ તો અમે એને સમજાવશું, તારું બૈરું તેડી લાવશે, ઈડિયો ચાશે, મોટો હોય એને અમે સમજાવશું ને ઈ ચાશે
પણ ગામમાં તો જે વાતું કરે, હું મારું મોટું માથું, હા એનું મોટું માથું રહ્યું ને એને કાપી પગમાં નાખી દઈશ હું, એનું મોટું માથું રહ્યું.
અમે અહીંયા મોટા ભાઈનું થોડુંક માન અહીંયા હેડ તું અહીંયા જઈને આપણે બધું ઠારે પાડી દઈએ. તારે વહુ આવી જાય ને જમીનનો ભાગનું કરી નાખશું આપણે.
અને અમારું માન રાખવું પડશે તારે, તારે અમારું માન તો રાખવું પડે.
તો જમીનના ભાગલા પડાવવો પડશે. હમણાં વાત મળી મને કે દોઢ લાખના એરંડા વેચ્યા એમને, તો મને એક રૂપિયો આપ્યો નહીં.
હા
નાના ભાઈ હમું જોયું ને, બૈરું કેટલા દિવસથી રહી ગયું મારું, લાવવાનું પૂછ્યું નહીં મને એને.
તો આ તારી જમીને મળી જાહે, તારું બૈરું આવી જાહે, પણ તું હે ને અમે કહીએ ને તારે લાંબા હાથ કરી નાખવાના ને, અને આ બર્થડે ની અંદર તારે રહેવું પડશે. તું તારો ભત્રીજો તને યાર યાદ કરતો હોય હે,
અહીંયા જઈને લાંબા ટૂંકી કઈ કરતો નહીં.
જો એને દોઢું બોલ્યો તો કેકની જગ્યાએ એનો કાપી નાખીશ.
એ કઈ બોલવા આવતું જ નહીં, અમે એને કઈ કઈ નાખ્યું એ કઈ બોલશે નહીં. અને
અહીંયા જઈને અમે તને કહીએ,
તમારી બેની શરમ ભરું એટલે હું આવો, તમારી બેની શરમ ભરું ને એટલે.
અમે અહીંયા જઈને કહીએ એટલે તારે કઈ બોલો નહીં, રામ રામ કરી નાખવાનું બસ.
હા હાથ લાંબા કરી નાખવાના, બરોબર?
હા વળો, તમે કહો એટલે તમારી શરમ ભરું એટલે આવું વળો.
હમ હા, શું કરી ગફુર?
રમતું રમતું તમે કઈ બોલતા નહીં, એમાં લાલુ ને બોલાઈને આયા, બરોબર? એ આવે છે.
સારું હાલો જવા દો. આને વાતો મારા છોકરાની વાતો હતી ને એના હિસાબે બર્થડે ખડ્ડે હતો એના હિસાબે કે આઈ ગયો તો
લે આ છોકરા ખાટલો ટાયર મારો, ખાટલો લેતા બાર એને
શેઠ બને શેઠ આવીને પેલા શેઠ.
અલ્યા પણ એ બધું બહુ વાત ના કરશો.
શાંતિ રાખો, અત્યારે રામ રામ કરવાનું રાખો,
અને બર્થડે હે, બધો બર્થડે સુધારવાની વાત કરો તમે, બીજા કઈ ઝઘડા કરશો નહીં વચ્ચે.
મને એનું મોઢું જોવું ગમતું નહીં.
શાંતિ રાખો.
એટલે એમ તમે બખાડો ના કરશો.
પગ મેં રાખું, પગ મેં પબ્લિક ને હજુ ખબર નહીં.
અને જે
આ તો શરમ ને મારે બોલતા નહીં તો બરોબર હે.
એ તો ભલે અલ્યા પણ હું તો રમતું, અરે રમતું એ તો ભૂલા કરીને નાનો ભાઈ છે, એને એના વાતે ના લગાય યાર.
શું કરવાનું આને સમજાવો, આને સમજાવો.
અને ભાઈ લાલુ તું યાર આટલું બધું ના બોલીશ, માપમાં રે.
હા થોડોક માપ રાખ, બે ભાઈના હારું કરી નાખો. હા બહુ ના હારું આવું
અને ઊભો તો હવે.
સારું તો નહીં કરું મારે.
એટલે ઓલો તમારો ભત્રીજો બધો નિહાકા નાખે છે, એને તો સામે જુઓ યાર.
ભત્રીજાની શરમ ભરી એટલે તો હું આવ્યો કે હું આવતો છું.
તો પછી તો પછી એના સામે જોઈ અને રામ રામ કરી
તો ભાઈ બહુ બોલીશ નહીં, આ
તું દોઢ
નાખવા પડે.
રામ રામ કર.
ફૂટ નો હે, દોઢ ફૂટ નો પાવ શાનો કરે હે?
એટલે શરીરમાં ત્રણ હાડકા હે, એમાં જો પાવર કરી.
અત્યારે અટકા નહીં રમતું આભાર.
તું આપીએ તારા માટે લે. દોઢ ફૂટિયા.
એ હવે બોલશો નહીં ને, તમે બે ઉભા થઈ અને અમારું માન રાખીને તમે બે રામ આટલા બા કરી નાખો, રામ રામ કરી નાખો. હેડો.
આ તો મોટો ભાઈ એટલે કઈ બોલતો નહીં રકે.
એટલે નહીં બોલતો પણ
બંધ
તું એ
હવે
બંધ થઈ જાઓ.
નાનો મારો ભાઈ છે નકર તને હું
ભાઈ
એ
કહું.
ભાઈ બધા એમ કહે કે નાનો ભાઈ થી મોટા ભાઈને મારી ગયો, એવું એવું ખોટું
ઉભો થા, લાવો તો ઉભો થા.
ઉભો થઈ જા,
થાય, ખાલી ખોટું.
રામ રામ કરી નાખો બે,
રામ રામ કરો બે.
અરે આને જવા દે ને દોઢ ફૂટિયા નહીં યાર.
એટલે હું કહું કરો ને ભૂડો, તમે તો લે
કરી નાખો રામ રામ.
તો ભત્રીજાની શરમ ભરી હે.
હાલો જાવા દો, હાલો જાવા દો. બધે લાવો હાલો. કેક.
લે. એ હવે છોકરો હવે બધું બધીનું બધું તૈયાર કરો. અરે ગગા, ગગા,
અંદર જ રાખવો ને, આપણે તૈયાર કરવાનું તો.
હા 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 લાવો, હાય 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 બરોબર હે.
આ તારા કાકાના પગે પડ.
અલા આ ભત્રીજો તો બરોબર છે મારે.
હવે લાવો બધું લાવો, લાવો ઉતાર રાખો.
કેરેટ ગોતો કેરેટ.
આને શું કરવાનું હજુ?
હા, બાંધવાનું આવે.
આર્યું આર્યું અહીં આર્યું.
એટલે આ તો ઘણી જફા કહેવાય.
જફા તો હે જ ને કાકા.
લે આ ગફુર આપ આવું શું આવું?
એટલે ઓલા છોકરા ગિફ્ટ લાયા હે છોકરા લાલુ ઓલા ભાઈ આ ગગા ઓલે
એ ગિફ્ટ લાયા મેં.
પણ આનું આનું મોઢું નાનું મોઢું સેમ જ આવે છે. એટલે જો જો,
લાલુ જેવું હે, લાલુ લાલુ તારા જેવું હે.
એટલે મારા જીવ નહીં, આમ તો કાને આના જીવ હજુ જો પુહાયું, આને પુહાયું એમ છોકરા ઓલો લઈને આવે. પા ભત્રીજા, મારા ભત્રીજા ઓલા પુહાય. આ શું હોય તો માગવા મોકલે શું અમને?
ઢોલકું
ટોલકું લઈને આવ્યો ગામે આમાં વગાડો માગો એમ.
ગિફ્ટ છે આ તો ખાલી ગિફ્ટ લાવી એમના માટે.
રમતું રમતું કેક લાયા આ બાજુ હેડ હવે.
હા
આ એ ગગલાનો કેક.
હા હા,
હા હા
મેં હવે આને ઘડી સાઈડમાં લે ઘડીક પકડ રાખો, હજુ કાપા તો દે. એવું કરું
અધર રાખો આમ, દે અધર રાખો આમ.
આમાં રાખો અંદર આટલો.
બસ બસ બસ.
ઓમ આવે ઓમ ઓમ.
આમ આવે, આમ આમ કાપવાનું આવે,
કઈ રીતનો આવે?
હા ગગલા કાપ.
આમ આવે.
પાંચ હજાર નો મારો કેક કાપ.
Happy birthday.
Happy birthday.
એ જોજે લાલુ કાકા બોલજો.
Happy birthday happy birthday
લે
happy birthday Gagla, happy
શું
કાકાને હવે
birthday Gagla, happy birthday
તું ખા ગગલા, તું ખા.
happy birthday Gagla.
પાંચ હજાર નો cake છે, પાંચ હજાર નો.
એ મને તો ખરો હું બાકા કાકા ને ખરો. કાકા ને ખરો.
ના ના ચાતરા
કાકા પેલા
બસ
હા શું કરે લે?
લે કટિંગ કર,
એક એક ખાવ એમ કે કરી.
બસ
લાજે રમતો કકુ.
કટિંગ કરજી.
આખા કેક મેં આ કટકો પાડ્યો. આ
શું પાઉ છોકરાને બગાડો નહીં આવે એમે?
બરોબર.
છોકરાને બગાડો નહીં આવે પાઉ?
ના બગાડવાનું.
બગાડવું પડે, થોડું થોડું બગાડવું પડે.
હવે હવે એમને ચા ખબર પડે એવી. એટલે શું શું ખાવાનું? આ મોઢું અહીંયા તું નહીં તમ ચોપડ્યું.
હું તો ગફુર ને બગાડું.
એ એ
ના ના ના.
લે શું નાના છોકરા જેવા થાઓ બે.
બગા, કૂતરો લાવ્યો છે તારા જેવો છે ને કૂતરો?
આ તારો કાકો,
અલે મારો છોકરો કૂતરા જેવો હે હે.
આ આ એનો કાકો નકો
આ તો ખાલી કૂતરો લાવે એમ કહું.
અલે આ તો ગિફ્ટ લાયા હે લે રમતું.
લોક કરતો હોય ને. આવી ગિફ્ટ ના હોય. પણ આ એનો કાકો રહ્યો ને, એનો કાકો નક્કી લોક તો એની માટે આ વાત ઢોલકો લાય તારી માટે.
કૂતરો કે હે?
ઢોલકો ને કાનમાં જઈને વગાડવાનું ધજન ધજન ધજન.
હા.